કલોલ તાલુકાના સાંતેજ ગામ નજીક સાંતેજ ચોકડી પર આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં સાંતેજ ચોકડી નજીક એક ગોડાઉનમાં કેમિકલના ડ્રમ ભરેલા હતા, જેમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક ફાયરની ટીમને જાણ કરાતા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક પાણીનો મારો ચાલુ કરી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આ જાણ થતાં સાંતેજના પીએસઆઈ શ્રી કેજે ચુડાસમા સાહેબ સાથે પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. રિપોર્ટર ડિમ્પલ રાવળ સાથે રોહિત ઠાકોર, ઇન્ડિયા ટીવી લાઈવ, કલોલ.
નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હું રાવળ ડિમ્પલ. કલોલ તાલુકામાં સાંતેજ ચોકડી ઉપર એક કેમિકલના ગોડાઉનમાં આગ લાગતા કોઈ જાનહાનિ થઈ નથી. આગ બુઝાવી દેવામાં આવી છે. ફાયર સ્ટાફ અને પોલીસ સ્ટાફ ત્યાં તાત્કાલિક દોડી આવ્યા છે અને આગને બુઝાવી દીધી છે, એટલે કોઈ જાનહાનિ થઈ.